શ્રી Jeevandeep Trust (દિવ્યાંગ બાળકોની સંસ્થા), તાલુકો કોડીનાર, જિલ્લો ગીર સોમનાથ. દર વર્ષની જેમ રક્ષાબંધનનો પર્વ નજીક આવતાની સાથે જ અમોના દિવ્યાંગ બાળકો દ્વારા વિવિધ પ્રકારની રંગબેરંગી રાખડીઓ તૈયાર કરવામાં આવતી હોય છે. તો આ વર્ષે પણ વિવિધ પ્રકારની રંગબેરંગી રાખડીઓ અમોના સંસ્થાના દિવ્યાંગ બાળકો દ્વારા તૈયાર કરવામાં આવી રહી છે. તો આ રક્ષાબંધનના પાવન પર્વ નિમિત્તે અમોના સંસ્થાના દિવ્યાંગ બાળકો દ્વારા બનાવેલી આ દિવ્ય રાખડી આપે ખરીદવા માટે આપેલ સંસ્થાના સરનામે રૂબરૂ પણ આવી શકો છો અથવા તો આપેલ સંસ્થાના મોબાઈલ નંબર ઉપરથી આપ સૌ કોઈ ઓનલાઈન પણ ઓર્ડર કરી શકો છો. તો વહેલા તે પહેલાં આપ સૌ સંસ્થાના નંબર ઉપર સંપર્ક કરી આ સેવા કાર્યમાં આપની યોગદાન આપો એવી મારી નમ્ર અપીલ કરું છું.